સીતારામ બધાયને, જય લીરબાઈમાં, ગુડ મોર્નિંગ. કી હે બધાયને મજામાં? તો અટાણે હવારના 9:30, 9:45 જેવું થયું ને મેં હમણાં નાસ્તો કર્યો ને થોડું ઘણું કામ કર્યું અને થોડુંક મારે કામ બાકી છે. તો જો આજ તો રૂપારો ઠંડો ઠંડો પવન છે ને ઢાકલા જેવું છે, પણ વરસાદ નેત આવ્યો ને કાલે હરેવડા જેવા આવ્યા તા, અટાણે તો કઈ નહીં, અટાણે તો રૂપારો ટાટો ટાટો પવન હે, જો તમે જોવે હગો. જો કેવો મસ્ત પવન હે. જો. મસ્ત વાદળ ને કેવા હે. જો, આમ તમે જોવે હગો. હાવ વરસાદ આવ્યો તે કેવું લીલું લીલું છમ બધું થઈ ગયું. વડલાના પાન પણ મસ્ત મસ્ત કોરેગા. જો અમારો આ વડલો, જો વડલો કેવો મસ્ત હે. વરસાદના કારણે નવા નવા પાન બધાય આવ્યા અને જૂના ખરેગા. જો કેવા ઝાડવા હે મસ્ત, લીલું લીલું છમ એકદમ. આ બાજુ મસ્ત ઝાડવા હે, આમ નારિયેળિયું હે. ત્રોપા પીવાની મજા આવે હો નારિયેળિયુંના. તમારે પીવા હોય તો કીજો, મોકલાવી મારા વાલાઓ. નારિયેળ પાણી પીઓ, તંદુરસ્ત રહો, એસા કહેતે હૈ. જો આ બાજુ તો કેવું ખોડ છે. મારે દવા મારવી આ બધાયમાં. અઘોસાઈ બહુ જ છે, પણ હું કા વરસાદ બંધ રહીએ ને તો આમાં દવાઈ લાગે, નકર પાછી ધોવાઈ જાય ને તો પાછું આ ખડ લાગે જાય. બે વાર તો દવા છાંટી હતી, પણ પાછો મેં વર્યો ને જોતા કુંડા પાસે ને કેવું હે. આમાં આપણે ઠામ ધોવાનું પાણી ભરવા જવું હોય ને તો બીક લાગે મારા કલેજાઓ, એવું ખડ છે. હું કા ઝટપટ બે એક દીની વરાપ દે ને વરસાદ, તો આ બધુંય સફાઈ કરી નાખા. જો આ અમારા ઘરના આંગણી પર ખડ હે. એક ભાઈની કોમેન્ટ હતી કે બેન કે તમારા ઘરના આગળ ખડ હે, એમાં દવા મારી દ્યો, કોઈ પણ જીવજંતુ આવે. પણ ભાઈ, વરસાદ બંધ રહેતો ને, ને પછી દવા મારીએ ને તો ગાંઠીકનું ધોવાઈ જાય. એ હારું બે દીની વરાપ ઊંઘા થઈ જાય ને પછી દવા મારી દઈએ ને તો લાગી જાય.
એટલે એવું હે ભાઈ, દવા તો મારવી હજ મારા ભાઈ, પણ વરસાદ વરહે ને તો પાછી ધોવાઈ જાય, એવા હારું. જો મસ્ત વાદળું કેવા હે. તો મેં તમને અમારો મોસમ દેખાડી દીધો. તમારે આજ તડકો હે કે વરસાદ હે કે વાવાઝોડા જેવો પવન હે, એ જરાક કમેન્ટમાં કહી દીજો. તો હાલો, મારે થોડુંક કામ હે, એ આપણે કરી નાખીએ, પછી હમણાં ભરત આવે તો ચા પાણી પીએ લઈએ અને બેક કોમેડી વિડીયા બનાવવાના હે તો એ બનાવી લઈએ. તો ફાઇનલી હું નેવરી થઈ ગઈ, અમે ચા પાણી પર પીએ લીધા ને ભરત ચા પાણી પીએ ને પાછો ખાણી પર ગો. ને આજ તા મારે ખાલી રોટલા જ બનાવવાના હે, શાક બનાવવાનું ને, કેમ કે આજ તા મારે ખાણીથી શાક આવી હે અને શાકનું નામ તમે કોઈ દી ની સાંભળ્યું હોય ને, તમે લગભગ ની ખાધું હોય ને ઈ શાક હે. ઈ શાકનું નામ હે જડિયું. જો તમે કોઈની પણ ખાધું હોય કે તમે નામ સાંભળ્યું હોય તો જરાક કોમેન્ટમાં કીજો. અમે તા બીજી વાર ખાધું જડિયું અને અમને તા બહુ જ નું ભાવે. અને હમણાં ભરત લઈને આવી છે ને એટલે હું તમને દેખાડી. અને ઈ જડિયું મને ભરત કહેતો હતો કે ખાણી બનાવે ને તો એની ખબર હોય કે ઈ બધાય બકાલા મિક્સ કરે અને ઈ જડિયું બને. તો અમને તો બહુ જ નું ભાવે ઈ. ને તમે કોઈ ખાધું હોય કે નામ સાંભળ્યું હોય તો કમેન્ટમાં કીજો. તો આપણે આજ તા મોજે મોજ પડી ગઈ. આપણે તો ખાલી રોટલા જ બનાવવાનું હે, રોટલા જ બનાવવાના હે. ને મેં હમણાં ઠામ સડાવ્યા અને થોડાક ઠામ ઉતા ઈ ધોયા. તો હમણાં ભરત લઈને આવે ને જડિયું એટલે હું તમને દેખાડા. ને તમને જડિયું કેવું લાગે એ કમેન્ટમાં કીજો. તો મેં રોટલા કરી લીધા અને ફાઇનલી મારું જડિયું આવે ગયું ખાણીથી, ભરત હમણાં લેવો. તો હાલો હું તમને દેખાડા. તો જો ફ્રેન્ડ્સ, આ જડિયું જો, આમાં તમને વાલ દેખાતા હે મોટા મોટા, ગવાર હે, પછી વાલોર ને એવું હે, બીજું ઘણું બધું નાખેલ હે. આ ટેસ્ટમાં બહુ મસ્તીનું હે ને અમે તા આ બીજી ત્રીજી વાર ખાઈએ, અમને તો બહુ જ ભાવે. ને હાયરે જો મસ્ત ગોલ મટોલ રોટલા. અને આમાં હે ગરવામાં હે ભૂંગરા. ભૂંગરા હું ગરવામાં નાખા, કી કે મારે હે ને બીજું એક મોટું ડબલું કે હે નહીં ને, એક ડબલું હે એમાં અવાઈ જાય, એટલે હું આમાં નાખા.
ને જો આ જડિયું, તમને અમારું જડિયું કેવું લાગ્યું એ કમેન્ટમાં કીજો, અને તમે કીણીએ કીણીએ ખાધું એ કીજો. આ ટેસ્ટમાં બહુ મસ્ત આવે. મને આ આવડતું તા નેત, પણ આપણે એ માસ્ટર શેફ પાસે જાહું, શીખી લેહું. પછી જો તમે ક્યારેક આવો તો તમને હું ખવડાવી મારા હાથનું જડિયું ને સાથે ઘીમાં માખેલા મસ્ત રોટલા ને છાશ ઠંડી ઠંડી અને હારે દહીં. આવું મળે જાય ને ફ્રેન્ડ્સ, તો આપણે છે ને ફાઇવ સ્ટાર હોટલ જવાની જરૂર ન પડે. હાચી વાત કે નહીં? તમે કોમેન્ટમાં કીજો. જો આવું દેશી દેશી ખાવાનું મળી જાય તમને તો કેવી મોજ પડે. તો ભરત તા જડિયું દે ને પાછો બ્લોગ એડિટિંગ કરે ને ઈ તા ઓલે ઘેર 5Gમાં બ્લોગ મૂકવા ગો. અને કાલુનો બ્લોગ થોડોક મોડો મુકાણો, કે અમે કાલે આવવામાં માધુપુરથી મોડું થઈ ગયું ઘેર આવવામાં. ને પાછું હવારી મૂકવો તો તા હવારી ભરતને અર્જન્ટલી ખાણી કામ આવે ગયું, એમાં ન મુકાણો. ને અટાણે હમણાં મુકાઈ જાહે તો જોવે આવજો. ને અમારી યુટ્યુબ ચેનલ હે BK life, અને ફેસબુકમાં ને ઇન્સ્ટાગ્રામમાં આઈડી હે ભરતો મેર કરે, તો જરૂરથી જરૂર ઘુમરો મારજો. અને કાલે માધવપુરની ગુજરીમાં જાવું તું, પણ કાલે ગુજરીની જગ્યાએ પાણી ભર્યું હતું એટલે ગુજરી ન ભરાણી. હવે આવતી અમાહી જો અમે માધવપુર જાહું તો તમને ગુજરી દેખાડ્યું. ને કાલે અમારે જાજી બધી જગ્યાએ ફરવાનું હતું, પણ ફરવાનો મેળ ન આવ્યો. ખાલી એક માધવપુરની ચોપાટીએ ફરવાનો મેળ આવ્યો, કે કાલે વરસાદ ફૂલ અંધાર્યો હતો ને પાછું અમારે ઘેર આવવામાં થોડુંક મોડું થઈ ગયું. અને અમે ખાલી પછી માધવપુરની ચોપાટી ફરે, નાસ્તો કરે, થોડા ઘણા એન્જોય કરે, ફોટા પાડે ને ઘેર આવતા રહ્યા. અને કાલે ઘેર આવ્યા ને ત્યાં મોડું થઈ ગયું ને પાછી લાઇટ પણ નહોતી, એટલે કાલે સેલો બ્લોગનો એન્ડ પણ ન દેવાણો, તો એના બધા માટે સોરી. તો હાલો, હમણાં ભરત આવે તો અમે ખાઈ લઈએ અને અમારો બ્લોગ આવે ગયો હે, તો અમે ઘુમરો મારી આવજો. ને હાલો, હમણાં ભરત આવે તો ખાઈ લઈએ, ખાઈ પીએ ને થોડીક વાર હુવે જઈએ. ગુડ આફ્ટરનૂન બધાયની. તો હું આકડે ઉઠી ને ભરત ખાણીથી આવ્યો તો ત્યાં અમે ચા પાણી પીધા ને પાછા ભરત ને મારી હાહુ ને એ બે ગામમાં ગા, થોડુંક બેસણાનું કામ હતું એટલે. ને અમારી હતીબેન જો આ આવે ગા, એણે હમણાં ચા પાણી પીધા, નાસ્તો કર્યો ને એ જો મારા પાસે બેઠી. મારા હાહુ ને ભરત ને ગામમાં ગા ને ત્યાં આવી, નકર પણ એની બે દિન થાય ને એટલે મારા પાસે આવવું જ જોઈએ. અમે બે એકબીજાને મોં જોયા વગર શાંતિ ન જડે.
તો અટાણે તો મેં થોડું ઘણું કામ કર્યું ને વરસાદને એક હરેવડું આવે ગયું એટલી વારમાં તો બધું ભીંજવાઈ નાખ્યું મારી ઓહરી બોહરી ને બધું. તો જો હું તમને દેખાણા. તો મારા કલેજાવ, મારી ઓહરી તો ભીની થઈ ગઈ ને વરસાદનો એક ઠાવકું હરેવડું આવે ગયું. હજે તો મેં હવારી જ ઓહરી ધોઈ તી મસ્તીની ને પાછી ભીની થઈ ગઈ. તો હે તાણી હું ઓહરી કાલે જ ધોઈ. કે અટાણે ઓહરી ધોઈ ને તો પાછો રાઈતી વરસાદ આવી ને તો પાછી ભરાઈ રહી હે, તો ડબલ મિનિટ ન કરાય. જો ડમ્ફર જાય, જો લાલ કલરનું દેખાય. ડબલ મહેનત કરીએ ને તો થાકે રહીએ. હેવાણી કાલે હવારી જ ધોઈ મારા કલેજાવ. તો જો અટાણે તો વરસાદને ઠાવકું રૂપારું હરેવડું આવે ગયું, હાવ નેવા વેતા કરે નાખ્યા ને એવું આવે ગયું. હું તો હુતી હતી, મને તો ખબર નહોતા. હું ઉઠી તાર તમારે ઓહરીમાં પાણી પાણી હતું. જોવે ને તો મને શોક લાગ્યો, શોક બહુ મોટો. તો આજનો વ્લોગ આપણે આ પૂરો કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દીજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. જય લીરબાઈ માં.